Taste of Gujarat માં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું ચોખા ના ભજીયા. તો ચોખા ના ભજીયા કેવી રીતે બનાવવાના તે આપણે જોઈ લેશું અને કેટલી સામગ્રી જોશે. ચોખા ના ભજીયા બનાવવા માટે આપણે અડધો બાઉલ ચોખા લીધા છે ને ચોખાને મેં કલાકથી દોઢ કલાક પલાળી દીધા હતા. 2 કલાક પલાળો તો મસ્ત પલળી જાય ચોખા, એટલા જ આપણે એને પલાળવાના છે. હવે આ બધું પાણી કાઢી નાખવાનું છે. ચોખાને ક્રશ કરી લઈશું, આમાં નાખી દઈશું. ચોખા નાખી દેવાના, પછી એમાં આપણે એક આદુનો ટુકડો નાખશું, થોડુંક આપણે લસણ નાખશું, 8થી 10 કરી. પછી તમે ન ખાતા હોય તો ન નાખો તો પણ ચાલે. ને 2 આપણે મોટા આવા મરચાં લીધા છે, એને ટુકડા કરીને આમાં નાખી દઈશું. હવે આ બધું આપણે ક્રશ કરી લઈશું. એટલું ક્રશ થઈ જાય ને પછી એમાં પાણી નાખવાનું. આપણે 2થી 3 ચમચી જેટલું પાણી નાખશું. પાછું આપણે ક્રશ કરી લઈશું. હવે આપણે આને કાઢી લઈશું. હવે એમાં આપણે ચણાનો લોટ નાખશું, 2 મોટી ચમચી ચણાનો લોટ. પછી આપણે જોઈએ એ પ્રમાણે લેશું પાછું. તો આપણું બરાબર જેવું જોતું તેવું તૈયાર થઈ ગયું ખીરું. હવે આપણે આમાં નાખવાની જરૂર નહીં પડે. હવે એમાં આપણે એક કાંદો લીધો છે અને મેં આવી રીતે કટ કરી લીધેલો છે, નાનો નાનો ઝીણો કાંદાને કટ કરી લેવાનો. અને આપણે ધાણા લઈશું, ધાણા થોડાક વધારે લેવાના, એ મસ્ત લાગે આમાં. ચપટી આપણે હળદર નાખીશું ને અડધી ચમચી હિંગ, ટેસ્ટ પ્રમાણે મીઠું લઈશું. હવે પાછું બધું મિક્સ કરી દઈશું.
બધું મસ્ત મિક્સ થઈ ગયું છે. તેલ પણ આપણે ગરમ કરવા મૂકી દીધું છે એક બાજુ. હવે આપણે સોડા નાખશું, થોડાક જ નાખવાના, ચપટી એક જ. એની ઉપર આપણે થોડુંક તેલ રેડશું. ગરમ તેલ મેં ગરમ કરવા મૂકી દીધું છે. હવે પાછું ફેટી લેવાનું તેલ નાખી, તેલ અને સોડા બંને નાખ્યું છે. ચોમાસામાં ગરમા ગરમ ભજીયા હોય ને તો મજા આવી જાય. હવે આપણે ચેક કરી લઈશું તેલ ગરમ થઈ ગયું કે નહીં. ચેક કરી લઈએ આપણે. તેલ પણ આપણું ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં ભજીયા પાડી લઈશું. ને આને બહુ ફાસ્ટ તેલ નહીં રાખવાનું, મીડિયમ રાખવાનું ગેસ. એટલે એકદમ તેલ ગરમ હશે ને તો તમારા ઉપરથી લાલ થઈ જાય ને અંદર કાચા રહેશે. ઉપર આવી જાય પછી જ એને બીજી બાજુ પલટાવવાના. ને હવે ધીમે તાપે થવા દેવાના, એકદમ મસ્ત આમ બ્રાઉન કલર આવી જાય ને એવા. ધીમે તાપે તળશો ને એટલે મસ્ત કડક થાય. આ ભજીયા ઉપરથી કડક હશે ને અંદર મસ્ત પોચા હશે. હવે એને આપણે કાઢી લેશું. જો મસ્ત થઈ ગયા છે. જો આવા થવા દેવાના કડક. આમાં તેલ પણ જરાય નહીં રહે.
તૈયાર છે આપણા ચોખા ના ભજીયા. જો તમને મારી રેસીપી સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. બેલ આઇકન દબાવીને રાખજો તો તમને આગળના વિડીયો મારા મળતા રહે.